Junagadh ના રવની ગામે પિતા પુત્રની હત્યાના નાસ્તા ફરતા 7 આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. junagadh જિલ્લાના વંથલી તાલુકાના રવની ગામમાં સલીમ હબીબ સાંદની હત્યાના કેસમાં પોલીસને લોકેશન આપવાના મુદ્દે અદાવત રાખીને રફીક અને જીહાલ નામના પિતા પુત્રની ગોળી મારી હત્યા કરવામાં આવી હતી. આ હત્યાની ઘટનામાં junagadh ક્રાઇમ બ્રાન્ચ અને વંથલી પોલીસે પિતા પુત્રની હત્યાના આરોપી રહીમ ખુરી અને હુસેન અલારખા સાંગને જયપુરની એક હોટેલમાંથી ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા બંને આરોપીઓની સઘન પૂછપરછ કરી અન્ય 5 આરોપીઓને પણ પોલીસે દબોચી લીધા હતા. આરોપીઓ પાસેથી પોલીસે દેશી જામગરી અને દેશી પિસ્તોલ તેમજ ગન પાવડર સાથે 4 મોબાઈલ ફોન અને કાર સહિતનો કુલ 15,90,800ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અલગ અલગ ટીમો સ્થાનિક અને જિલ્લા બહાર અને રાજ્ય બહાર આરોપીઓની શોધખોળ કરવા માટે અલગ અલગ ટેકનિકલ સર્વેલન્સથી માંડી અને અન્ય એ આરોપીઓને પકડવા માટેની તમામ યુક્તિ પ્રવૃત્તિઓ હાથ ધરેલી. ત્યારબાદ એક માહિતી મળતા કે કેટલાક આરોપીઓ અહીંથી ભાગી અને ઇન્દોર બાજુ ગયા છે અથવા તો એમનેથી આઉટ સ્ટેટમાં ગયા છે, એ ટીમ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી ઝાલા અને એમની ટીમ છે એમની પાછળ પીછો કરેલી. હકીકત મળતા છેલ્લે એ લોકોને જયપુરની એક હોટલથી મુખ્ય જે બે આરોપીઓ છે એ આરોપી પૈકી એક રહીમ ઉર્ફે ખુરી અને બીજો હુસેન અલ્લારખા સાંડ, આ બંને આરોપીઓને જયપુરની એક હોટલમાંથી એલસીબી પીએસઆઈ શ્રી ઝાલાની એમની ટીમે છે એમને પકડેલા. ત્યારબાદ આ આરોપીઓને વધુ સઘન પૂછપરછ કરી બાકીના અન્ય આરોપીઓ ક્યાં ક્યાં સંતાયા હોઈ શકે, ક્યાં ગયા હોય એ બાબતે એમને શું વાત થયેલી છે, આ બાબતની ખાસ તપાસ કરતા અન્ય જે બાકીના 5 આરોપીઓ છે એ પણ પકડી અને ગઈકાલ રાત્રે એમને અટક કરેલા છે.